નમસ્કાર દોસ્તો, જીવનમાં સંઘર્ષ અને મહેનત વગર કશું જ મળી શકતું નથી એ આપ સૌ જાણો છો, પણ આ વાતને થોડીક વધારે વિશેષ રીતે આપણે જાણવાની કોશિશ કરીએ તો આ એક કહાની ખૂબ પ્રેરણાદાયક છે. તો આવો આ કહાની સાંભળીએ અને સમજીએ. એક સમયની વાત છે, એક છોકરો સિટીમાંથી એના દાદાને મળવા ગામડે ગયો. એના દાદા એક બહુ અનુભવી અને બુદ્ધિશાળી વ્યક્તિ હતા. એક દિવસ આ છોકરો એ દાદાને પૂછ્યું કે દાદા, તમે મને કહી શકો છો કે હું હું તમારી જેમ સક્સેસફુલ કેવી રીતે થઈ શકું? દાદાજી થોડા હસ્યા અને એ છોકરાને એક ફૂલની દુકાને લઈ ગયા અને ત્યાંથી બે નાના ફૂલના છોડ લીધા અને પરત ઘરે આવી ગયા. પછી આ છોડને એક ઘરની બાલ્કનીમાં રોપ્યું અને એક બહાર વાડામાં, જ્યાં બહુ તડકો રહેતો ત્યાં રોપી દીધું. પછી છોકરાને પૂછ્યું કે આ બંનેમાંથી કયો છોડ સારી રીતે મોટો થશે? છોકરાએ થોડીવાર વિચાર્યું અને કહ્યું કે ઘરમાં છે તે, કેમ કે ઘરમાં કોઈ પણ જાતનો ખતરો નથી અને બહારના છોડને બહુ બધું નડી શકે છે, જેમ કે વરસાદ, તડકો, પવન, જાનવરો. દાદાજી થોડા હસ્યા અને કહ્યું, ચાલો જોઈએ આગળ શું થશે આગળ, અને તું જ્યારે બીજી વાર આવીશ ત્યારે હું તને જવાબ પણ આપી દઈશ. એ જ દિવસ છોકરો શહેરમાં જતો રહ્યો અને પોતાની ભણતરમાં લાગી ગયો. પછી બે વર્ષ પછી આ છોકરો પાછો ગામડે ગયો અને દાદાજીને કહ્યું, દાદાજી, મેં તમને પૂછ્યું હતું કે હું તમારી જેમ સક્સેસફુલ કેવી રીતે બની શકું? તે વખતે તમે મને કોઈ જવાબ નહોતો આપ્યો, પણ આજે તમારે મને જવાબ આપવો જ પડશે. હસ્યા અને કહ્યું, વાંધો નહીં, પણ તને યાદ છે કે આપણે બે છોડ રોપ્યા હતા. બેટા, તું કહેતો તો ઘરમાં રોપેલો છોડ જલ્દી મોટો થશે અને એક મોટું ઝાડ બનશે. ચાલ આજે જોઈએ. પછી દાદાજી છોકરાને ઘરમાં રોપેલા છોડ પાસે લઈ ગયા અને છોકરાએ જોયું કે તે છોડ જેવો હતો તેવો જ છે, એમાં કોઈ જ બદલાવ નથી. પછી દાદાજી છોકરાને બહાર રોપેલા છોડ પાસે લઈ ગયા તો છોકરાએ જોયું કે તે એક નાનો અમથો છોડ એક મોટું ઝાડ બની ગયું અને તેની ડાળીઓ ચારેય બાજુ ફેલાયેલી હતી. પછી દાદાજીએ કહ્યું કે જો બહારનો છોડ છે એને બહુ બધી તકલીફોનો સામનો કર્યો, જેમ કે વરસાદ, પવન, તડકો, જાનવરોનો, પણ આ બધી તકલીફોએ આ ઝાડના મૂળને વધારે મજબૂત કરી દીધા અને આજે એ એટલું મજબૂત છે કે એનું કોઈ પણ કશું બગાડી શકતું નથી, જેમ કે વરસાદ, તુફાન, જાનવરો. અને જે છોડ આપણે ઘરની બાલ્કનીમાં રોપ્યો હતો એ પૂરી રીતે સુરક્ષિત હતો, એટલે જ તે આજે પણ હતો તેમના તેમ જ છે. એક વાત હંમેશા યાદ રાખવી કે જ્યાં સુધી તમે તકલીફો નહીં પસ તકલીફોમાંથી નહીં પસાર થાવ ત્યાં સુધી, તમે સંઘર્ષ નહીં કરો ત્યાં સુધી તમને ક્યારેય સફળતા નહીં મળી શકે. અગર તમે તકલીફોથી ડરીને આસાન રસ્તો પસંદ કરો છો તો જેમ કે ઘરમાં રોપાયેલો છોડની જેમ, તો આપણે એક કમ્ફર્ટેબલ જીવન મળી જશે, પણ આપણે હંમેશા કમજોર જ રહીશું. પણ આપણે જો તકલીફોને ચુનૌતી સમજીને ટક્કર આપીને આગળ વધીશું તો બહારના છોડની જેમ એક મોટા માણસ અને મજબૂત બનીશું. એટલે જ તકલીફોથી ગભરાશો નહીં અને એને દુશ્મન ના સમજો, એને એક ચુનૌતી સમજો જે આપણને મજબૂત બનાવવા આવી છે. યાદ રાખશો કે દરેક સમસ્યા એક અનુભવ લઈને આવે છે અને આપણને અનુભવી બનાવે છે. આપણે જેટલા અનુભવી બનશું એટલા જ જીવનમાં સફળ બનીશું. એટલે જ આપણી જીવનની દરેક સમસ્યાને સફળતાનું એક પગથિયું સમજીએ અને જીવનમાં બધી જ તકલીફોનો મજબૂતીથી સામનો.